Revenue તલાટીમાં પૂછાયેલો ટકાવાળો દાખલો જોઈએ તો 3.2% ઓફ 500 ગુણ્યા 2.4% ઓફ કેટલા બરાબર 288. ઓકે, તો આ દાખલો છે. તો ગણીએ. 3 પોઈન્ટ માટે 3.2ના છેદમાં 100 ગુણ્યા 500 ગુણ્યા 2.4 ગુણ્યા એક્સ 2.4ના છેદમાં 100 બરાબર 288. ઓકે, તો માટે 3.2ને આપણે 32ના છેદમાં 10 ગુણ્યા 100 લખીએ ગુણ્યા 500 ગુણ્યા 24ના છેદમાં 10 લખીએ ગુણ્યા 100 ગુણ્યા એક્સ બરાબર 88, 288. ઓકે, તો માટે અહીંયા આપણે 100માંથી 2 0, 500માંથી 2 0 અને 5 દુ 10, તો અહીંયા 2 આવશે અને 32નું 16 દુ 32 થશે, બરાબર. તો 16 ગુણ્યા 24ના છેદમાં 10 ગુણ્યા 10 તો 1000 થશે ગુણ્યા એક્સ બરાબર 288. માટે 4 ગુણ્યા 4 ગુણ્યા 12 ગુણ્યા 2ના છેદમાં 250 ગુણ્યા 4 તો 1000 થશે ગુણ્યા એક્સ બરાબર 288. 4 4 કેન્સલ. માટે લખીએ 4 ગુણ્યા 12 ગુણ્યા 2ના છેદમાં 250 ગુણ્યા એક્સ બરાબર 288. તો માટે 4 ગુણ્યા 12 ગુણ્યા 2ના છેદમાં 125 ગુણ્યા 2 એટલે 150 થાય ગુણ્યા એક્સ બરાબર 288. માટે 2 2 કેન્સલ થશે તો 12 ચોક 48ના છેદમાં 125 અહીંયા ગુણ્યા એક્સ બરાબર 288.
તો એક્સ બરાબર 288 ગુણ્યા 125ના છેદમાં 48. તો એક્સ બરાબર, અહીંયા માટે લખીએ, એક્સ બરાબર 12 ગુણ્યા 12 ગુણ્યા 2 ગુણ્યા 125ના છેદમાં 12 ગુણ્યા 2 ગુણ્યા 2. 12 12 કેન્સલ, 2 2 કેન્સલ, 6 દુ 12 એટલે 2 કેન્સલ. માટે એક્સ બરાબર 6 ગુણ્યા 125. તો આપણો જવાબ એક્સ બરાબર 750 થાય છે. બરાબર. આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ હવે બીજા વિડીયોમાં. Thank you.